વડોદરા મહાનગરપાલિકા દ્વારા છ કલાક માટે દુકાનોના સીલ ખોલતા વિવાદ. પાલિકાએ શહેરના સરદાર ભવનના ખાંચામાં બાંધકામ અને સુવિધા સુરક્ષા મુદ્દે દુકાનો સીલ કરી હતી, જેના કારણે વેપારીઓ અને પાલિકા વચ્ચે વિવાદ સર્જાયો હતો. જે અંતર્ગત આજરોજ વેપારી મંડળ સાથે પાલિકામાં હોદ્દેદારોએ બેઠક યોજી હતી અને સ્થળ વિઝિટ કરી પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. કાઉન્સિલર શ્વેતા ઉત્તેકરે જણાવ્યું હતું કે રહેણાંક વિસ્તારમાં મોટા શોરૂમ ઊભા થઈ ગયા છે. આવા બાંધકામો સામે ટાઉન પ્લાનિંગ વિભાગે પગલાં ભરવા જોઈએ. જ્યારે કમિશનર દિલીપકુમાર રાણાએ સ્વીકાર્યું કે અહીં બાંધકામ સુરક્ષા મુદ્દે નિયમોનું ઉલ્લંઘન થયું છે, જેથી દુકાનો સીલ કરાઈ છે. દબાણ શાખા ટ્રાફિકનો પ્રશ્ન છે, દબાણ દૂર કરાશે. વન વે કેમ કરવું તે પણ એક ચર્ચાનો વિષય છે. તેમજ બાંધકામ પરવાનગી મુદ્દે સવાલ કરતા પાલિકા ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રીએ કહ્યું છે કે વેપારીઓ ગ્રાહકની સુરક્ષા સુવિધા પૂરી પાડી ન શકે તો ધંધા રોજગાર કરવાનો કોઈ મતલબ નથી.
છેલ્લા ચાર પાંચ દિવસથી જે લોકો જોડે ફાયર નથી, બીયુ નથી, એની માટે અમે ચકાસણી કરી અને જે પગલાં ભરવાના છે, જ્યાં નોટિસ આપવાની છે નોટિસ, જ્યાં સીલ કરવાનું છે અમે સીલ કર્યું છે. ખાસ કરીને જે વલનરેબલ વસ્તુ છે, ધારો કે ગાદલાના શોરૂમ હોય કે લાકડાના પીઠા હોય કે હોસ્પિટલ્સ હોય, એ બધાને અમે ડિટેલ ચકાસણી કરી છે અને સુટેબલ પગલાં ભર્યા છે. એ જ રીતે સરદાર ભવનનો એક ખાંચો છે, ત્યાં બહુ સાંકડી ગલી છે, સાંકડો રોડ છે, એમાં ચાર કોમ્પ્લેક્સ પણ છે અને ઇન્ડિવિજ્યુઅલ દુકાનો પણ છે. એ જે ચાર કોમ્પ્લેક્સ છે એને પણ અમે સીલ કર્યા છે અને ઇન્ડિવિજ્યુઅલ દુકાનોને પણ સીલ કરી છે. ચાર કોમ્પ્લેક્સ છે એ એક નિયત હાઇટ કરતાં વધારે છે અને એમની જોડે ફાયર એનઓસી નથી, એટલે અમે એને સીલ કર્યું છે. એમાં ક્લાસીસ પણ ચાલે છે. સાથોસાથ જે ઇન્ડિવિજ્યુઅલ દુકાનો છે એને પણ અમે સીલ એટલા માટે કરી છે કે એમાં જે એમને ચેન્જ ઓફ યુઝ લેવાનો હતો એમણે નથી લીધો, જોડે જોડે એમને રોડ ઉપર દબાણ કર્યું છે અને વચ્ચે એક લો એન્ડ ઓર્ડરનો પ્રશ્ન પણ થયો. આ ત્રણેય મુદ્દા અને ફાયરનો પણ એક ઇસ્યુ છે, એટલે આ ત્રણેય ચારેય મુદ્દા સાંકળી અને એક ડ્રાઈવ કરવામાં આવી હતી અને આખા શહેરમાં જે ડ્રાઈવ ચાલી હતી એના ભાગરૂપે અહીંયા પણ એક ડ્રાઈવ થઈ હતી અને એમને સીલ કર્યા હતા. એટલે એમનું વિવિધ ગ્રુપો અમને એની માટેના રિપ્રેઝન્ટેશન આપે છે અને જોડે જોડે જે બાહેંધરી આપે અથવા સુટેબલ એ એમેન્ડમેન્ટ કરે તો પછી અમે એના પગલાં ભરતા હોઈએ છીએ, સીલિંગ ખોલતા હોઈએ છીએ. એ જ રીતે સરદાર ભુવનના ખાંચામાંથી પણ લોકો જેમના ઇન્ડિવિજ્યુઅલ ઓનર્સ છે દુકાનના, એમણે ગઈકાલે પણ રજૂઆત કરી હતી, એના પૂર્વ પણ અને આજે પણ થઈ. આજે મેં ચેરમેન સાહેબ અને સ્થાનિક કાઉન્સિલરશ્રીઓ અને એમના પ્રતિનિધિઓને જોડે રાખી અને એમની મુલાકાત કરી. જોડે જોડે ટ્રાફિક પોઈન્ટ ઓફ વ્યૂ જે એસીપી સાહેબ છે એમને પણ એ વિસ્તારની મુલાકાત કરી. એટલે એક તો સેફ્ટી ઇસ્યુ અને બીજો ટ્રાફિક ઇસ્યુ, બંને સોલ્વ થાય એ દિશામાં અમે એમની જોડે બેઠક કરી હતી.